અને મગફળીથી ખાસ શું ફાયદા થાય છે ખબર? મગફળીમાં ઓલિક એસિડનું પ્રમાણ વધારે હોય છે અને ઓલિક એસિડ એટલે આપણા હૃદય માટે ખૂબ જ સારું. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આવી ગઈ છે ઉત્તરાયણ અને ઉત્તરા ઉત્તરાયણ ઉપર આપણે ચગાવવાની હોય છે પતંગ, અને પતંગ ચગાવતા ચગાવતા જ્યારે ભૂખ લાગે ત્યારે ચીકી તો જરૂરથી યાદ આવે છે. તો આજે આપણે ચીકીનો વીડિયો બનાવે છે, કારણ કે ઉત્તરાયણ બે દિવસ પછી જ છે. તો આપણે ચીકી બનાવીએ છીએ ઘર માટે, સાથે સાથે બધા સાથે શેર પણ કરીએ આપણે કે ચીકી આપણે કેવી રીતના બનાવે છે પરફેક્ટ માપ સાથે ને એકદમ આપણે તરત ભાંગી જાય ને એવી ચીકી આપણે બનાવવાની છે. એના માટે આપણે શું શું લીધું છે ને એ પહેલાં તમને હું બતાવી દઉં છું. અને ખાસ કરીને માંડવી ખાવાનું એક મહત્વ હોય છે ઉત્તરાયણમાં, એના એના માટે આપણે પહેલાં તમને બતાવી દઈએ આપણે શું શું લીધું છે. ઘી લીધું છે આપણે ગાયનું, દેશી ગાયનું ઘી છે. અને આપણે લીધા છે શેકેલા માંડવીના દાણા, એના ફોતરા આપણે ઉતારી નાખ્યા છે અને આપણે સોળા લીધા છે અને આપણો દેશી ગોળ લીધો છે ઓર્ગેનિક, જે આપણે મસાલાવાળો હતો ને, તો આ વખતે મસાલાવાળા ગોળનો આપણે ટ્રાય કરીએ છીએ. તો ચીકી ખાવાથી શું ફાયદા છે એ પણ તમને કહું કે શિયાળામાં ખૂબ જ ઠંડી હોય છે ને માંડવી જે હોય છે ને એકદમ ગરમ હોય છે, એટલે આપણે ઠંડી પણ ઓછી લાગે છે અને આપણે ઘણા ફાયદા પણ કરે છે, કારણ કે માંડવી અને કાજુ એક જ સમાન હોય છે. આમ તો છોકરાઓ માંડવી ન ખાતા હોય, પણ જો ચીકી બનાવીએ ને તો માંડવી જરૂરથી એના પેટમાં જાય છે, કારણ કે ચીકી છોકરાઓને ભાવે છે. એટલે આપણે ચીકી અલગ અલગ ઘણી બનાવી શકીએ છીએ, કાજુની બનાવી શકીએ, ડાળિયાની બનાવી શકીએ, કાજુ બદામ મિક્સ બનાવી શકીએ છીએ, ઘણી ચીકી. પણ જો માંડવી જેવી ચીકી, તલસાકડીની ચીકી, તલસા તલની ચીકી હોય છે, પણ માંડવી જેવી ચીકી એ કંઈ ભાવતી નથી. એટલે આપણે તો સ્પેશિયલ માંડવીની જ ચીકી બનાવીએ છીએ. તો ચાલો શરૂઆત કરીએ આપણે ચીકી બનાવવાની. સૌ પ્રથમ આપણે ગેસ ચાલુ કરશું અને એકદમ ફટાફટ પાંચ જ મિનિટમાં બની જાય છે. આમાં ઘી ઓપ્શનલ છે, જો તમારે નાખવું હોય તો ભલે, ન નાખો તોય ભલે, તોય ચાલશે. અને આપણે ઓટો પણ સરસ જો સાફ કરી લીધો છે, કારણ કે આપણે એ ચીકી વણવાની રહેશે. ઘી નાખી અને આપણે ગોળ નાખી દેવાનો છે એમાં. અને અંદાજ મુજબ આપણે ગોળ જેટલા દાણા હોય ને એ પ્રમાણે આપણે ગોળ નાખવાનો છે. આમાં માપ કાંઈ આપણે રાખ્યું નથી અત્યારે. તો ગેસ ધીમો કરી નાખશું આપણે. અને ગોળ તો એકદમ ફટાફટ ઓગળવા માંડશે, કારણ કે આપણો ગોળ પણ ઢીલો જ છે, દેશી ગોળ છે ઓર્ગેનિક. આ રીતના આપણે ગોળને ઓગાળવાનો છે. આપણે જો ગોળ સરસ ઓગળી ગયો છે, આવી રીતના હજી આપણે આને ચલાવતું જ રહેવાનું છે ગોળને. અને આપણે ચીકી એકદમ કાળી ન થાય અને સરસ સફેદ થાય એના માટે આપણે એમાં સોડા એડ કરવાના, મીઠા સોડા પણ એ છેલ્લે નાખવાના છે. અને મગફળીથી ખાસ શું ફાયદા થાય છે ખબર? મગફળીમાં ઓલિક એસિડનું પ્રમાણ વધારે હોય છે અને ઓલિક એસિડ એટલે આપણા હૃદય માટે ખૂબ જ સારું. અને ખાસ કરીને શિયાળામાં તાજી મગફળી હોય છે, કારણ કે દિવાળી પર મગફળી પાકે છે એટલે ખૂબ જ તાજી ને સરસ હોય છે મગફળી. એટલે ખાસ કરીને ચીકી ખાવાનું મહત્ત્વ અત્યારે વધારે હોય છે ઉત્તરાયણ ઉપર. એમ મકર સંક્રાંતિમાં માંડવીનું ખાસ દાન કરવામાં આવે છે અને તલનું ખાસ, બે વસ્તુ જ હોય છે કે જેનું વધારે દાન થાય છે. આવી રીતના આપણે આને ચલાવવાનું છે હજી. જો હવે આપણા ગોળમાં સરસ આમ ફરફોટા થવા માંડ્યા છે આમ, અને પીળો પણ સેટ થઈ ગયો છે. જો જેવો કાળો હતો ને એવો હવે નથી દેખાતો, કારણ કે ગરમ થયો છે. હવે આપણે ચાસણી કેવી રીતના ચેક કરવી આની, કે જેથી આપણી ચીકી એકદમ સરસ રીતે ભાંગી જાય, કઠણ ન થાય. તો આપણે આ પાણીની પ્લેટ ભરી લીધી છે અને એમાં આપણે આવી રીતના ગોળ નાખવાનું છે. હવે આને થોડીક વાર રહેવા દેશું આપણે, ઠંડુ થશે ને એટલે ખબર પડશે. હમણાં હું તમને બતાવું કે આપણે એને કેવી રીતના ચેક કરી શકીએ ઠંડુ થાય ને એટલે. હવે આપણે જો આ ઠંડુ થઈ ગયું છે મિશ્રણ, એટલે આપણે આવી રીતના જો આમ ગોળને લેશું ને હાથમાં, એટલે તમને ખ્યાલ આવશે કે ગોળ કઠણ થઈ ગયો કે નથી થયો. હજી નથી થયો, જો હજી ઢીલો છે, આપણી કીધે આંગળી કીધે દબાઈ જાય એવો છે. અને આ ગોળ એકદમ કઠણ થાય ને ત્યારે કટક દેરાનો ભાંગી જશે, એવી થઈ જશે ને આવી રીતના આમ કટ કરશું તો ભાંગી જશે. હજી જો આવું ખેંચાય છે, આવું ન ચાલે, એટલે હજી આપણે થોડીક વાર ગોળને રહેવા દેવાનું છે. અને ખાસ કરીને છેલ્લે સ્ટેજ જ્યારે આવે ને ત્યારે આપણે એમાં સોડા એડ કરવાના છે. અને હવે વાર નહીં લાગે જાજી, હમણાં ફટાફટ જ થશે, કારણ કે ગોળ ગરમ થઈ જાય અને આ બધું થવા માંડે પછી એકદમ જલ્દી થાય છે. આપણે જો સરસ આમાં એકદમ થવા માંડ્યું છે, હવે એવા સ્ટેજ ઉપર આવી ગયું છે કે ચીકી હમણાં જ થઈ જશે. આપણે ગેસ ધીમો કરી નાખ્યો છે. હવે આ સ્ટેજ ઉપર આપણે સોડા થોડાક ઉમેરવાના છે, ચપટી એક જ, ખાલી સફેદ કરવા માટે, કે ગોળ એકદમ સફેદ થઈ જોજો, તમને દેખાશે કે ગોળ કેવો થાય છે. જો એકદમ કાળો દેખાતો તો હવે કેવો સરસ થઈ ગયો છે, પીળા જેવો. એટલે તમે મીઠા સોડા નાખશો ને તો એકદમ આપણી ચીકી સરસ થશે. આપણે ઓટો સરસ સાફ કરી લીધો છે, તમને ન ફાવે તો પાટલો પણ પર કરી શકો છો. આવી રીતના આપણે ઘી લગાવી લેવાનું છે, થોડુંક ઓગાળીને પણ લગાવી શકો છો, પણ વાંધો નહીં આવે. હમણાં સરસ જેટલામાં આપણે પાથરવાનું છે ને એટલામાં આપણે ઘી આવી રીતના લગાવવાનું છે, એટલે સહેલાઈથી ઉખડી જાય આપણું જે ચીકી આપણે પાથરીએ છીએ ને.
જો આપણે એકવાર હજી ટ્રાય કરી લે છે કે થાય છે કે નહીં ગોળ. લગભગ હવે મોસ્ટ ઓફ આવી જ ગઈ છે ચાસણી. હમણાં બતાવું તમને. સ્ટેજ આપણે હલાવવું પડશે, કારણ કે અત્યારે આ સ્ટેજ ઉપર વધારે દાજી જાય છે. હવે આપણો ગોળ પણ સરસ કડક થઈ ગયો છે. જો આવી રીતના સરસ થઈ જાય છે. આમ હમણાં ઠરશે ને એટલે એકદમ કટ અવાજ આવશે, કારણ કે આની પહેલાં મેં ઠાર્યું હતું ને ત્યારે થઈ ગયો છે. જો આવી રીતના ભાંગી જશે એટલે આપણી ચાસણી છે ને એ આવી ગઈ કહેવાય. જો તમને આવી રીતના આમ કરશો ને એટલે ગોળના બે બટકા દેખાશે. જો આવી રીતના ભાંગી જશે, કટ થશે એવો અવાજ આવે ને એટલે સમજવાનું કે આપણી ચાસણી પરફેક્ટ છે. જો આવી રીતના. અને જ્યાં સુધી ખેંચાય ને ત્યાં સુધી આપણે ઉતારવાનું નથી. એને ખેંચાશે ને તો ગુબીસ જેવું થશે, એટલે ખેંચાઈને એકદમ કટ અવાજ આવવા માંડે ને ત્યારે સમજવાનું કે આપણું સરસ ચાસણી હવે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં માંડવીના દાણા ફટાફટ એડ કરી અને એકદમ મિક્સ કરી અને નીચે પાથરી દેવાનું છે. એકદમ હલાવવાનું છે, કારણ કે અને ખાસ આ સ્ટેજ ઉપર ગેસ બંધ કરી દેવાનો છે, કારણ કે પછી આ એકદમ જામવા માંડશે ને પછી હાલશે નહીં તમારી કીધે. એટલે એકદમ મિક્સ કરી દેવાનું છે. અને આપણે આ દેશી ગોળ છે, થોડોક જૂનો છે એટલે થોડાક કાળા લાગશે, કારણ કે હજી આપણે નવો ગોળ યુઝ નથી કર્યો, જૂનો ગોળ ચાલે છે. આપણે જો સરસ મિક્સ થઈ ગયું છે અને આવી રીતના આપણે નીચે નાખી દેવાનું છે. બધું જલ્દીથી ઉખેડ લેવાનું છે, કારણ કે એકવાર જામવા માંડશે ને પછી એમાંથી ઉખડશે નહીં. આવી રીતના પહેલાં આપણે પોળું કરી દઈશું અને આપણે વેણું લઈ લીધું છે. ગરમ હશે, ધ્યાન રાખવાનું છે, ધગી ન જાવ એનું. અને આપણે વેણામાં પણ ઘી લગાડતા ભૂલી ગયા. જો વેણામાં ઘી લગાડી લેશો ને તો આવી રીતના ચોટશે નહીં, કારણ કે ગરમ હોય ને એટલી વાર ચોટશે. આપણે તવીથાથી પહેલાં થોડીક પોળી કરી દઈએ, પછી હમણાં વેણાથી થવા માંડશે. જો આવી રીતના વણવાનું છે. આપણે વેણામાં ઘી લગાડતા ભૂલી ગયા હતા, આપણે બીજું લઈ લીધું છે ને એમાં ઘી લગાવી લીધું છે, એટલે આ ચોટશે નહીં, સરસ થઈ જશે. અને હવે ઠરી પણ ગઈ છે, કારણ કે આને ઠરતા વાર નથી લાગતી. એકદમ આપણે સરસ શેપ આપી દેવાનો છે આવી રીતના વણી. અને આછી કરવી હોય ને એના માટે ખાસ આપણે પોળી કરવી પડશે, એટલે એકદમ આછી થઈ, નહીં તો તમારા ઢેફલા જાડા રહેશે. એટલે આવી રીતના થાબડવાની છે, એટલે આછી આછી થતી જાય અને ચોરસ શેપ રાખવાનો છે. એ તો ચાલે ગમે એવા, કારણ કે ઢેફલા પછી આપણે વચ્ચેથી ચોરસ જ પડવાના. અને ઢેફલા પણ તમારે અત્યારે જ પાડવા જોશે, કારણ કે કડક થઈ જશે ને પછી એમાં કંઈ નહીં થાય. આપણે ગોળ પણ સરસ વધારે જ નાખ્યો છે, એ બાને છોકરાઓ ગોળ પણ ખાય. અને ચીકી બને એટલી પતલી કરવાનો આપણે પ્રયાસ કરીએ છીએ.
પણ ન થાય તો પણ કંઈ વાંધો નહીં, સરસ ભાવે જ છે. આ તો પતલી હોય ને તો છોકરાઓને પણ ખાવાની મજા આવે. સરસ જો આપણી પથરાઈ ગઈ છે, પતલી વધારે થઈ ગઈ છે, વાંધો નથી. છતાં પણ આપણે થોડીક હજી ટ્રાય કરીએ છીએ. પણ હવે એવું લાગે છે કે જામી ગઈ છે. અને આપણે ખાસ કરીને નીચે ઘી નાખ્યું એટલે જો ચોટતી પણ નથી, સરસ ઉકળી જાય છે, નહીં તો નીચે પણ ચોંટી જાય, કારણ કે ગોળ એકદમ ગરમ હોય ને ત્યારે ગુબીસ જેવું લાગે છે. હવે તો કટ દેવાનું થઈ જશે, ઠરી જાય એટલે. પણ ગરમ હોય ને ત્યારે થોડું ઓલું થાય છે. આપણે જો આ સરસ ચીક્કી તૈયાર છે. આ સ્ટેજ ઉપર જ આપણે એમાં કટ પણ લગાવી દઈશું, કારણ કે પછી નહીં થાય. અને દાણા પણ અત્યારે ગરમ હોય છે એટલે સરસ કટ થઈ જાય છે. એકવાર સુકાઈ જાય ને પછી આપણે કટ નથી કરી શકતા. પછી એવું ક્યારેક થાય તો તમારે હાથેથી કટ કરી અને આપણે ગમે એવા શેપ પાડી લેવાના. ખાવામાં તો ચાલશે, એવું કંઈ નથી, પણ એમ કે ઢેફલા હોય તો બધાને જોઈને અમુક વસ્તુ ભાવે એવું હોય છે. અને ખાસ કરીને કેશવને ચીકી પણ બહુ ભાવે છે, એટલે આપણે ઉત્તરાયણ હોય ને ત્યારે ચીકી અને તલ સાંકળી, તલ પાકઈ બનાવીએ છીએ આપણે, એ પણ શેર કરશું આપણે તમારી સાથે. તો આપણી ચીકી છે સરસ તૈયાર. અને આ ચીકી તમે પણ જરૂરથી બનાવજો ઉત્તરાયણ ઉપર બાળકોને ખાવા માટે. અને અમારા આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ ઉપર જો તમે નવા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.